સમૂહ લગ્ન અંગે રાજકોટમાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલએ આપ્યું નિવેદન. રાજકોટમાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે સમૂહ લગ્ન અંગે નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે સમૂહ લગ્નનું આયોજન કરવું ખૂબ અઘરું છે. પહેલાના સમયમાં દીકરીના લગ્ન કરવામાં પિતા પર દેણું થઈ જતું. CR પાટીલે વધુમાં ઉમેર્યું કે આજે સામાજિક સંસ્થાઓ દ્વારા સમૂહ લગ્ન કરવા તે ખૂબ જ સારું છે. આ પહેલના કારણે દીકરીના લગ્ન માટે પિતાને આર્થિક બોજો ઓછો થાય છે અને સમાજમાં એકતા અને સહકારની ભાવના વધે છે. તેમણે નરેન્દ્રભાઈના દીકરીના જન્મ દર વધારવાના સર્વેની પણ પ્રશંસા કરી. CR પાટીલે જણાવ્યું કે પહેલા સ્ત્રી જન્મદર ઘટી રહ્યો હતો, પરંતુ નરેન્દ્રભાઈએ દીકરીનો જન્મદર વધે તેવો સર્વે કર્યો છે. આ રીતે CR પાટીલે સમૂહ લગ્ન અને દીકરીના જન્મદર વધારવાના પ્રયાસોને સરાહ્યા. આ પહેલો સમાજમાં સ્ત્રી સશક્તિકરણ અને આર્થિક સમાનતાની દિશામાં મહત્વપૂર્ણ છે. તેમણે સમાજના તમામ વર્ગોને આ પહેલોમાં સહભાગી થવા અને સમૂહ લગ્નના આયોજનને સફળ બનાવવા માટે અનુરોધ કર્યો.
સાહેબ, સમૂહ લગ્ન એક પ્રથા શરૂઆતની જરૂર છે.
સમૂહ લગ્નની આ પ્રથા આજના સમયમાં અત્યંત આવશ્યક છે અને સૌરાષ્ટ્ર પટેલ સમાજ દ્વારા સુરતમાં આની ખૂબ ભવ્ય શરૂઆત થઈ હતી અને આજે કદાચ આખા દેશના તમામ રાજ્યોમાંથી સૌથી વધુ સમૂહ લગ્નનું આયોજન એ ગુજરાતમાં થાય છે અને એમાં વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં થાય છે. કોઈપણ સામાન્ય મા બાપને પોતાની દીકરીને પરણાવવા માટે કોઈ દેવું ન કરવું પડે, કોઈ સામે હાથ ન લંબાવવો પડે, એ સન્માન સાથે પોતાના દીકરીનું લગ્ન કરે અને એ પણ તમામ જ્ઞાતિઓને સાથે રાખીને કરે, જેમાં હજારો લોકો આશીર્વાદ આપવા આવે છે, એ જ બતાવે છે કે આ આજની જરૂરિયાતને આ યુનિટી ફાઉન્ડેશન દ્વારા એ સમજવામાં આવ્યું છે અને એને લોકોનું સમર્થન પણ પ્રાપ્ત થયું છે. હું યુનિટી સમર્થ યુનિટી ફાઉન્ડેશન માટે શ્રી ભરતભાઈ બોકરા, શ્રી પરેશભાઈ અને એમના સૌ સાથી સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે શ્રી રૂપાલા સાહેબ, રામભાઈ મોકરિયા, અમારા મેયર શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી શ્રી મુકેશભાઈ દોશી, આ બધાને પણ આવા કાર્યક્રમોના આયોજનમાં સાથ આપવા માટે એમને પણ ધન્યવાદ આપું છું.
સર, નવા જિલ્લા.